और अमेज़न के नदी के अंदर से हम जाते हुए અહીંયાથી જ આવેલું પાણી. બોલો અમરનાથ ભગવાન કી. લાસ્ટ vlog ના એન્ડિંગમાં તમે દેખ્યું કે વરસાદ ચાલુ થઈ ગયો હતો અને વરસાદે મારી આ વન ડે solo traveling જર્નીને ચાર ચાંદ લગાવી દીધા હતા. કંઈ પણ કહો, વરસાદમાં બસની બારીવાળી સીટ પર બેસીને ઇયરફોનમાં સોંગ સાંભળવાની અલગ જ મજા છે. સોંગ સાંભળતા સાંભળતા ક્યારે અમે મિની અમરનાથ પહોંચી ગયા ખબર જ ન પડી. મિત્રો, હાલ આપણે પહોંચી ગયા છીએ મિની અમરનાથે, પણ અહીં વરસાદ ફૂલ ચાલુ છે. એટલો ચાલુ છે કે હું ત્યાં જઈ બી નહીં શકતો. જો હું ગયો તો મારો ફોન બગડી જશે, તમને બતાવી પણ દઉં. ફૂલ વરસાદ ચાલુ છે મિત્રો, અને મારો ફોન વોટરપ્રૂફ નથી, કપડાં પણ. વરસાદ ચાલુ હતો, મને થયું લાવો થોડો નાસ્તો કરું. તો મિત્રો, ફાઇનલી વરસાદ ઊભો રહી ચૂક્યો છે અને હાલ મારી પાછળ છે સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્કનું બોર્ડ અને એની બાજુમાં જ છે સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક. બટ હાલ આપણે ત્યાં જવાનું નથી, હાલ આપણે જવાનું છે મિની અમરનાથે. ચલો મિત્રો, ફટાફટ તમને બતાવી દઉં મિની અમરનાથ. તમારો સપોર્ટ રહ્યો તો એક દિવસ ઓરિજિનલ અમરનાથે પણ જઈશું. મિત્રો, હું અમરનાથ જતો હતો, મિની, અસલી નહીં, અને મને રસ્તા મળ્યા આ ડાયમંડ્સ.
Hey guys,
એક તો બોલો, હા spiderman બની ગયા બધા.
मैं દક્ષિત, मैं हूँ વિનોદ.
પહેલા વિનય લાઈટ સર મળીએ. તમારું નામ શું છે ભાઈ?
દક્ષિત.
દક્ષિત spiderman બની ગયો. અને તમારું નામ?
મારું નામ છે વિનોદ.
લોલો.
વિનોદ. અને તમારા આ બ્લેક શર્ટ વાળા ભાઈ?
સાહિલ બબુઆ.
સાહિલ. શર્ટ હારો, બાકી કેવું પડે. ઓલો ભાઈ ક્યારે સરમેન જતો રહ્યો, આવું ના ચાલે યાર.
પાછો મહેશ.
પાછો આવો, ઇથે આવો.
ઇથિયા.
This is my century.
This is Mahesh.
This is Mahesh.
This is my big brother.
Like કરો.
મિત્રો, તમે લોકો ખાલી રૂટ દેખો, 1.5 કિલોમીટર લાંબો રૂટ છે આવી રીતે મસ્ત જંગલ ટાઈપ, અને લાસ્ટમાં આવે છે મિની અમરનાથ. और यहाँ पर ढलान आता हुआ बहुत ही ગંભીર. મિત્રો, એટમોસ્ફિયર દેખો, થોડી ઘણી આપણાને પાણીયારી જેવી વાઇબ્સ આવી રહી. તમે પાણીયારી ગયા હશો તો તમને ખબર હશે કે આ ટાઈપનો જ માહોલ હોય છે ત્યાં આગળ. और अमेज़न के नदी के अंदर से हम जाते हुए અહીંયાથી જ આવેલું પાણી. આ રહ્યો આપણો રસ્તો. રસ્તો મજેદાર હો બાકી મિત્રો, કેવું પડે તો. હવે લગભગ 1 કિલોમીટર જેવું બાકી હશે અહીંયાથી, વધારે દૂર નહીં હોય. કોઈ ન્યૂઝ ફેલાવી દીધી હતી કે patan meme આવવાનો છે અહીંયા, તો દેખો આપણા માટે શેલ્ટર લગાવી દીધા. મજાક મજાક ગાઈસ.
જો તમને પગપાળા ન આવવું હોય તો તમારા માટે ઇકોની પણ સુવિધા છે, જેની ટિકિટ છે 30 રૂપિયા. બટ મને vlog સારો ઇન્ટરેસ્ટિંગ બનાવવો હતો, લાંબો બનાવવો હતો, એટલા માટે મેં પ્રિફર કર્યું કે ચાલીને જઉં, જેથી તમને પણ બતાવી શકું કે અહીંયા શું શું છે. ખાસી બધી દુકાનો પણ છે નાના છોકરાઓ માટે, એટલે નાના છોકરાઓને લઈને નહીં આવવાનું, નકર જીદ કરશે. હવે તો આખો અલગ જ રસ્તો આવી ગયો. આહા, ગ્રીનરી, લીલાશ. અહીંયા લાગે સુવિધા છે. અહીંયા મારી ફૂલ સુવિધા કરી દીધી કે હેડો ભાઈ, ભલે પાટણ એમને આટલે સુધી કષ્ટતા પડી, બટ હવે નહીં, કારણ કે vlog બનાવવાનો છે એટલા માટે. એ વચ્ચે ગેપ, હા હેડો ચાલે. હવે કમ્પ્લીટ. ફાઇનલી પગથિયા આવી ગયા છે ઉપર જવા માટે મંદિરમાં. આ છે આપણો રસ્તો મિની અમરનાથ જવા માટે. અને ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મિની અમરનાથ. મિની અમરનાથમાં આવેલ આ શિવલિંગ ક્યારે સ્થપાયું તેની કોઈ નિશ્ચિત માહિતી તો નથી, પણ આ શિવલિંગ જમ્મુ કાશ્મીરમાં આવેલા અમરનાથના શિવલિંગ જોડે સમાનતા ધરાવે છે, જેથી આ પ્લેસને અમરનાથ જેવું બનાવીને અહીં રોજ શિવલિંગની પૂજા કરવામાં આવે છે અને હજારો લોકો અહીં દર્શન કરવા આવે છે. બોલો અમરનાથ ભગવાન કી. મિત્રો, સફરને મજેદાર બનાવવા માટે મેં લીધા છે થોડા બોર અને આ છે આપણો રસ્તો. બીજા લોકો પણ બોર વેચતા હતા, પણ મેં ન લીધા, કારણ કે બોલે તેના જ બોર વેચાય. આજે મેં મારા નામની લક્ઝરી પણ દેખી લીધી. તો મિત્રો, મિની અમરનાથ દર્શન કરીને હું પરત પહોંચી ગયો છું મારી લક્ઝરીમાં અને હવે અમે જઈશું, મને નામ નહીં આવડતું, અહીંયા લખીને આવી જશે. Bye bye.
બધા લોકો સાસુએ હાથ ઊંચો કર્યો, નણંદે ઊંચો કર્યો, દેરાણી કર્યો, જેઠાણી કર્યો, તો એક બહેને ઊંચો ના કર્યો.
એન્જિનિયર સાહેબ માઇક લઈને ચાલુ થઈ ગયા હતા. મને તો મૂડ નહોતો, તો હું ફરી ઇયરફોન લગાવીને સૂઈ ગયો. તો મિત્રો, હાલ અમે છીએ વૈજનાથ મહાદેવે અને આની સામે જ છે હનુમાન દાદાની બહુ જ મોટી પ્રતિમા અને તેની પાછળ છે મેળો.
ભીડ બહુ હતી તો અમે બહારથી જ દર્શન કરી લીધા હતા. વૈદ્યનાથ મહાદેવ ફરીને હાલ અમે પાટણ તરફ રિટર્ન થઈ ગયા છીએ અને હાલ અમે હોટલ કઈ છે નામ દેખવા દો. વૈદ્યનાથ મહાદેવ ફરીને હવે અમે જઈએ છીએ પાટણ પરત. તેની પહેલાં અમે હોટલ મહીસાગર આગળ રેસ્ટ લીધો છે. અહીં પાછળ અમારું લક્ઝરીમાં જમવાનું બની રહ્યું, તે જમીને અમે પાટણ તરફ પરત થઈશું. અને thank you so much મારો vlog પૂરેપૂરો દેખવા માટે. તમને મારા vlog માં કયો પાર્ટ સૌથી વધારે ગમ્યો તે કમેન્ટમાં જરૂર કહેજો અને હવે આગળ હું કઈ જગ્યાએ એક્સપ્લોર કરું તેના વિશે પણ જરૂર કહેજો. તો મિત્રો, મળીએ નવા vlog જોડે, ત્યાં સુધી બાય બાય. એ હજી વધી એમ. ચલો પહેલાં આખો.